પંચમહાલથી મોડાસાથી ઉત્તર ભારતના પ્રવાસે જઈ પરત ફરી રહેલા પ્રવાસીઓને નડ્યો અકસ્માત અકસ્માતમાં તેર મુસાફરોને ઇજાઓ થઈ શહેરાની વાઘજીપુર ચોકડી પર આ બનાવ બન્યો પ્રવાસીઓની ખાનગી લક્ઝરી બસની બ્રેક ફેલ થતા આગળ ચાલી રહેલ આયસર ટ્રક સાથે અથડાતા અકસ્માત થયો ખાનગી લક્ઝરી બસમાં છપ્પન પ્રવાસીઓ હતા સવાર તે પૈકી 13 મુસાફરોને ઈજાઓ પહોંચી ઈજાગ્રસ્ત તમામને 108 એમ્બ્યુલન્સની મદદથી શера ર રિફરલ હોસ્પિટલ ખચેડવામાં આવ્યા સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી રિપોર્ટર પ્રિતેશ દરજી પંચમહાલ હીર સી પંડ્યા રહેવાસી મોડાસા તારીખ 23/10/2025 ના રોજ ધાર્મિક પ્રવાસ નિમિત્તે પન્ના એમપી મધ્યપ્રદેશ સમય બધા પ્રવાસે જઈ રહ્યા હતા જે પ્રવાસ પૂર્ણિમાના રોજ પૂર્ણ થતો અમે પરત અમારા વતનમાં ફરી રહ્યા હતા એ દરમિયાન શહેરા શહેરા નજીક અમે બધા બસમાં બેઠા અને એકાએક ગાડીની બ્રેક ફેલ થતો ડ્રાઈવરે પણ પ્રયત્ન કર્યો પણ બ્રેક ફેલ થઈ ગઈ તો એ એ સામે એક આઈસર હતું એના સાથે ગાડી ટકરાય છે તો અંદર બેઠેલા મુસાફરોને અંદાજીત છથી સાત વ્યક્તિઓને નાની મોટી સામાન્ય ઈજાઓ થઈ છે એટલે ભગવાનનો પાર માનીએ કે કોઈ મોટી દુર્ઘટના બની નથી અને તાત્કાલિક 108 ઇમરજન્સી સારવાર આવી અને એ ટીમે ખૂબ સરસ ઉમદા કામગીરી કરી અને પ્રાથમિક સારવાર રેફરલ હોસ્પિટલ શેરાથી અમને પૂરી પાડેલ છે એ બદલ અમે યાત્રિકો વતીથી બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ 56 પેસેન્જર હતાના શેરાને વાઘજીપુર ચોકડી પાસે સૂર ઉત્તર ભારત પ્રવાસ પૂરા કરીને પરત ફરતા આગળ કન્ટેનર વારે બમ્પ પર બ્રેક મારતા બ્રેક ના આવી અને આ કારણ પાછળથી ટકકરો આવી